નમસ્કાર, ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ. રાજ્યમાં
ખોડતળાવ ગામે રૂપિયા સાઠ લાખની લાઇબ્રેરીનું ખાતમુહૂર્ત, દૂધ મંડળીના નવા મકાનનું ઉદ્ઘાટન. વ્યારા તાલુકાના ખોડતળાવ ગામે આજે આશરે રૂપિયા સાઠ લાખના ખર્ચે નિર્માણ પામનાર આધુનિક લાઇબ્રેરીનું ખાતમુહૂર્ત તેમજ દૂધ મંડળીના નવા મકાનનું ઉદ્ઘાટન એકસો એકોતેર એકસો એકોતેર વ્યારા વિધાનસભા ક્ષેત્રના ધારાસભ્ય મોહનભાઈ કોંકણીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગામના સરપંચ શ્રી નિજાબેન ચૌધરી, જિલ્લા પંચાયત સભ્ય શ્રી અર્જુનભાઈ ચૌધરી, જિલ્લા પંચાયત કારોબારી સભ્ય શ્રી નીતિનભાઈ ગામિત, તાલુકા પંચાયત સભ્ય શ્રી હસમુખભાઈ ગામિત, દૂધ મંડળીના પ્રમુખ શ્રી કલ્પેશભાઈ ચૌધરી, વ્યારા સરપંચ એસોસિએશન પ્રમુખ કમલેશભાઈ તેમજ સુમુલના અધિકારીઓ સાલેહ મેડમ, પીસી પટેલ સાહેબ અને ધવલભાઈ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. લાઇબ્રેરીના ખાતમુહૂર્ત પ્રસંગે ગ્રામજનોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. ગ્રામ વિકાસ સાથે શિક્ષણ સુવિધા મજબૂત બનશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી. દૂધ મંડળીના નવા મકાનથી દૂધ એકત્રીકરણ અને સંચાલનમાં સુવિધા વધશે તથા પશુપાલકોને લાભ મળશે તેવી માન્યતા વ્યક્ત કરવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા અને વિકાસ કાર્યોને લઈને આનંદનો માહોલ જોવા મળ્યો હતો.